નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોશું કે Filmora 13માં છે તે આપણે આ પાછળ જે green screen તમને દેખાય છે એ ગ્રીન સ્ક્રીનને આપણે હટાવી અને અહીંયા બીજું કોઈ બેકગ્રાઉન્ડ મૂકવું હોય તો કેવી રીતે મૂકી શકીએ, અને green screen વગર પણ કોઈ પણ બેકગ્રાઉન્ડ હોય એને પણ આપણે કેવી રીતે હટાવી શકીએ એ આ વિડીયોમાં જોશું. તો વિડીયોના સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો અને સારો લાગે વિડીયો તો તમને છે તે તમે એને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો. ચલો વિડીયો શરૂ કરીએ.
તમે જે તમારા કોમ્પ્યુટરમાં અથવા પીસીમાં જે Filmora નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી છે, સોફ્ટવેર ડાઉનલોડ કર્યો છે, એને ઓપન કરો. જોઈએ, ચાલો આપણે ઓપન કરીએ પહેલાં એને. તમે જેવું ઓપન કરશો એટલે થોડો ટાઈમ લેશે. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક. તમારે જે ગ્રીન સ્ક્રીનમાં તમે જે વિડીયો બનાવેલો છે એ વિડીયોને તમે અહીંથી ઇમ્પોર્ટ કરો. દાખલા તરીકે હું એક વિડીયો લઈ લઉં. આ વિડીયોને મેં અહીંયા ઓપન કર્યો, ઇન્સ્ટોલ થઈ ગયો, સોરી ઇમ્પોર્ટ થઈ ગયો. હવે ઇમ્પોર્ટ થઈ ગયો એટલે અહીંયા આપણે જો અત્યારે તો છે ને એક જ વિડીયો લેયર છે, આપણે બે વિડીયો લેયર કરવી હોય તો અહીંયા ક્લિક કરો, એડ વિડીયો ટ્રેક, બે વિડીયો આપણે ટ્રેક કર્યો. હવે આને છે તે ઉપરની લેયરમાં રાખવાનું છે. અહીંયા તમને પૂછ્યું match to media or keep project settings, keep project setting. આ જે આવી ગયો વિડીયો, આ વિડીયોને આપણે ઉપરની લેયરમાં મૂકી દઈએ અને થોડો પહેલાં ક્રોપ કરી લઈએ. થોડોક નાનો કરી લઈએ એટલે જલ્દી આપણે સમજવામાં મજા આવે. સાઈઝ થોડીક નાની કરી નાખીએ. રેડી. હવે અહીંયાથી કોઈ બીજું તમારે જે પાછળ બેકગ્રાઉન્ડ લગાડવું છે એ બેકગ્રાઉન્ડનો વિડીયો તમારી પાસે કોઈ હોય નાનો એવો, એ વિડીયોને આપણે છે તે લઈ લઈએ. ચાલો આ વિડીયો લઈ લો, લાઇક શેર એન્ડ વાળો છે. હવે આ વિડીયોને આ નીચે રાખવાનો, નીચેની લેયરમાં. આ વિડીયોને છે તે આપણે થોડોક હજી નાનો કરી લઈએ આની સાઈઝમાં. આ તો ખાલી તમને સમજાવવા પૂરતું કે આપણે કેવી રીતે કરી શકીએ. હવે પહેલાં તો આ ગ્રીન સ્ક્રીનવાળો વિડીયો જે છે એને આપણે એડજસ્ટ કરી લઈએ સાઈઝ.
હવે શું કરવાનું જુઓ મિત્રો, હવે અહીંયા એઆઈ ટૂલ્સ આપેલું છે, એમાં અહીંયા ક્રોમા કી આપેલું છે. આ ક્રોમા કી ઉપર તમે જેવું ક્લિક કરશો ને એટલે ઓટોમેટિક છે તે ચેન્જ થઈ જાય અને નીચેનો જે વિડીયો છે એનું બેકગ્રાઉન્ડ પાછળ આવી છે. તે ક્રોમા કી તમે જેવું કરશો એટલે પાછળનું જે તે બેકગ્રાઉન્ડ આવી જશે. તમે જે નીચે લેયર મૂકી છે બીજી વિડીયોની, ત્યાં તમે ઇમેજ પણ મૂકી શકો, વિડીયો પણ મૂકી શકો. અને તમારે વિડીયોની લેન્થ અહીંથી વધારવી હોય, અહીંયા બીજું બેકગ્રાઉન્ડ કરવું હોય તો અહીંયા નીચે બીજું ઇમ્પોર્ટ કરી અને બીજું બેકગ્રાઉન્ડ ઇમેજ અથવા વિડીયો છે.